સીતારામ, જય માતાજી, તમે બધા મજામાં હે? આજ મારે રજા છે તો મારે હાંડવો બનાવવો. તો હાંજી મેં દાળ બધી મિક્સ દાળ પલાળી દીધી હતી. બધી દાળ મિક્સ કરી નાખી અને વેજીટેબલ નાખાય, ગાજર, દૂધી, બીટ, મકાઈ, ધાણા ભાજી અને વટાણા, ચટણી, મરચાં અને આદુ અને કાળા તલ, હળદર, ધાણા જીરું અને મીઠું અને ઘેર બનાવેલ દહીં નાખા. એવા બધું મિક્સ કરી લેવાનું. તમારે પાલક, મેથીની ભાજી નાખવી હોય તોય નખાય. હાંડવાના ખીરામાં વઘાર કરવા માટે મેં તેલ મૂક્યું, તો તેલમાં રાયું નાખા, જીરું, જીરું જરાક વધારે નાખવાનું અને વઘાણી અને મીઠા લીમડાના પાન, મરચાં, થોડાક કાળા તલ નાખા. વઘાર કરે મિક્સ કરી લીધું. તો આ અમારે હાંડવો બનાવવો ઓવનમાં, તો ઓવનની ડીશમાં હું પાથરે દા.
થોડો પાછો એટલો બધો એવડો મોટો કરવો, થોડો થોડો પાછે તો આસો આસો કે એવડો જાડો થઈ જાય, પાખીએ નહીં એવડો.
બસ બસ.
હેઠે થોડોક આસો રાખવાની જરૂર હતી.
ઓરાઈટ છે.
એવું બોલ દે કે આ આંઢવા રીતના.
પછી બોલવાનું છે મારે.
જો અમે હાંડવો બનાવીએ. હાંડવો અમે બકડિયામાં બનાવ્યો અને ઓવનમાં પણ બનાવ્યો, પણ આ બ્લેક કલરનો લાગે, પણ બ્લેક કલરને મેં બીટ ફ્રૂટ નાખ્યું ના એટલે એ લાલ કલર જેવો લાગે.
તો આજે વરસાદ જોરદાર ચાલુ હે, સવારનો આની આ રીતના હે. વીકેન્ડ આવે એટલે વરસાદ ચાલુ. જો તો આપણે હાંડવાની હજી રેસીપી બાકી છે થોડીક બતાવવાની, તો હાલો બતાવી દઈએ.
મેં ગ્રીન ચટણી બનાવી, ફોદીના, ધાણા ભાજી, નમક, ખાંડ, ટોપરું અને વટાણા અને દહીં, એની મેં ચટણી ગ્રીન બનાવી. હાંડવો મેં બનાવી લીધો, કઢાઈમાંય બનાવ્યો અને ઓવનમાં પણ બનાવ્યો, તો બહુ જ અસલ ટેસ્ટી થયો. તો તમને મારી રેસીપી સારી લાગે તો તમે ઘેર બનાવજો. આ તમારા છોકરા પણ ખાઈ શકે. બધી વેજીટેબલની રેસીપી છે એટલે નાના મોટા બધા પણ ખાઈ શકે અને આ શરીર માટે પણ હેલ્ધી. જય માતાજી, સીતારામ, બધાયની ભગવાન ખુશ રાખે.